તો ફાઇનલી મિત્રો, આપણે મિની મસ્ટર કમ્પ્લીટ થઈને હાથ હાકીને વી આવ્યા તો આપણે પંચર પડી ગયું છે. તો આ ટાયરમાં પંચર પડી ગયું છે. હવે આને પુગાડવું વહેમું લાગે એટલા માટે આપણે એક જુગાડ કર્યો છે. તો મિત્રો, ફાઇનલી આપણે પાળા બાંધવાનું ચાલુ કરી દીધું છે. જો મરચી કેવડી કેવડી છે, જો મારા સાથીએ સાથે પૂકી જાય એવડી મરચી છે. એમાં આપણે ટ્રેક્ટર રાખવાનું કામકાજ ચાલુ છે. જો આવી રીતના પાળા બંધાતા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને રાધે રાધે. તો ફરીથી તમારા એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા છીએ આપણો મિની મોસ્ટર લઈને. મરચીમાં હાથી આપવાનો ઓર્ડર આવેલો હતો ને આજ મોટા ટ્રેક્ટરમાં કાંઈ હતું નહીં આજ કાંઈ, તો આપણું મિની મસ્ટર લઈને આવી ગયા છીએ. જો મરચીમાં હાલતું પણ કરી દીધું છે અને એક બે ઉથલે મારી દીધી છે. ને અહીંયા સુંદર મજાના એવા ફૂલ વાવેલા છે. જો સૂરજમુખીના ફૂલ છે, એકદમ સરસ મજાના છે. જો મરચીના શેઢે આખા એમાં વાવેલા છે, મરચીનો ખૂણો આવે ના. જો આપણે મિની મસ્ટર અહીં એટલું હાકી નાખ્યું છે. સૂરજમુખીના ફૂલ એકદમ મસ્ત મજાના છે. જો કોઈને ભાઈ બિયારણ જોતું હોય તો જરીક કોમેન્ટ કરજો, સૂરજમુખીનું બી તમને મળી જશે. જો ઠેઠ સુધી છે શેઢામાં ફરતા વાવેલા તો. ને મરચીમાં ભાઈ થોડુંક બગાડ આવેલો, થોડુંક ફૂગની અસર વધારે દેખાય છે, તો પીળી પડી ગઈ છે. મિત્રો, આપણે મરચીમાં હાથે હાંકતા તો એમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો ટ્રેક્ટરમાં. આપણે તો આ લીવર વાયર પાછો નથી જતો, એટલે લીવર ચોંટી જાય છે હાવ. એની ખડ પડી ગઈ છે એટલે આ તૂટી જવાનો છે હવે. એટલે એને ખોલીને બદલાવો તો અથવા માંથી ટૂંકો કરીને થોડો આ બાજુ ખેંચવો તો હે. જો કાંઈકનું કાંઈક આવી જાય ભાઈ, એક સારું કરી બીજું આવી ગયું હોય. તો મિત્રો, ફાઇનલી આપણે પાળા બાંધવાનું ચાલુ કરી દીધું છે. જો મરચી કેવડી કેવડી છે, જો મારા સાથીએ સાથે પૂકી જાય એવડી મરચી છે. એમાં આપણે ટ્રેક્ટર રાખવાનું કામકાજ ચાલુ જો આવી રીતના પાળા બંધાતા જાય છે આવી રીતના. તો આપણા વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. આપણે શું કરવાનું છે તમને બધું બતાડીએ. અને ખેડૂત મિત્રોને ખાસ કે આપણે બધા ખેડૂત મિત્રોને લગતા જ વીડિયો બનાવી છીએ, એટલે ખેડૂતને આપણે અમુક વસ્તુ ઉપયોગ આવી એક એવી રીતના આપણે કામ કરીએ છીએ. ફાઇનલી મિત્રો, આપણે આપણું કામ પૂરું કરી નાખ્યું છે. રાતને પાળા બે કમ્પ્લીટ કરી નાખ્યા છે. જો તમને પેલા ખેતરમાં બહુ ખડ હતું, હવે તમને ખેતર દેખાડો. જોવો, એકદમ ક્લીન ને એકદમ લાહું, ન ગમતું એને ગમે હો ભાઈ, આપણું કામ એવું હોય તો. છેલ્લી હાર છે આપણી હવે. જુઓ તમે એમાં કેવું કામ થયું છે. કામ સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો. જો ને આ આપણો મિની મોસ્ટર છેલ્લી ઉથલ લઈને જાય છે ને હવે ભાગવાનું છે ઘરે. તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી.
આમાં થોડીક મરચી નાની હતી ભાઈ. ઓલા પડામાં જો ઓલું પડું દેખાય, ઓલી આ ડુંગળી પછીની, એમાં થોડીક મોટી મરચી હતી, આમાં નાની છે. તો ફાઇનલી મિત્રો, આપણે મિની મસ્ટર કમ્પ્લીટ થઈને હાથે હાકીને વી આવ્યા તો આપણે પંચર પડી ગયું છે. તો આ ટાયરમાં પંચર પડી ગયું છે. એ હવે આને પુગાડવું વહેમું લાગે એટલા માટે આપણે એક જુગાડ કર્યો છે. તો તમને જુગાડ બતાડો આપણે. જો આ સાઈડમાં અહીંયા બોલ ભરાઈ દીધો અહીંયા, એટલે બોલ ભરાઈ દી એટલે ઓલા ટાયરનો વજન બધું આ ટાયરમાં વી આવે. તો આપણો જુગાડ કેવો લાગ્યો બધા કમેન્ટ કરજો. શિંગડાવાળો ટ્રેક્ટર હોય ને ભાઈ, પંચર પડે જ વસાડ રસ્તે, તો આવી રીતના જુગાડ મારો એટલે ઓલું ટાયર છે ઊંચું રહે, આ ટાયરમાં બધા વજન વી છે.